લે, રહી ગઈ.
જો આપણે આમ તો ન મારીએ પણ આ રીતના આમ ઘા કાઢી લેવાના, સમજ્યા?
એક જગ્યાએ ન મારતો હોય, વાગ્યો.
આગે છે ને એટલે સમજ્યા?
બાવડે જ મારી.
ઓહો. તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં? તો નવા બ્લોગ વિડીયો સાથે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજ તો મસ્ત મજાની આપણે game લઈને આવે છે, કારણ કે આ રમત આપણે પહેલાં એકવાર રમી લીધી છે, પણ આજ બીજી વખત શાનદાર રમત લઈને આવી ગયા છે. તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવશે. દેવાંશીબેનને અમારે બેસી ગયા છે સુંદરી બુંદરી નાસ્તા સાથે. તો ડબ્બામાં સિંગ છે હો, પછી સિંગ ખાવા કે તો ખરી, હાલો ખાવા, હાલો સિંગ ખાવા. તો ભાઈ સવારની લાઇટ વહી ગઈ છે, એટલે મેં તો નવરા નવરા આપણે game રમી નાખી તો લાઇટ આવી જાય, કારણ કે લાઇટ તો ભાઈ 4 વાગે આવવાની છે, તો 4 વગાડવા ભાઈ મુશ્કેલી છે. સવારની લાઇટ વહી ગઈ હતી. ચાલો આપણે જલ્દીથી game સ્ટાર્ટ કરી દઈએ. વિડીયોના અંદર ઠેઠ સુધી કન્ટિન્યુ બનાવી રહીએ, જોવાની મજા આવશે, ફૂલ કોમેડી ફૂલ ધમાલ સાથે. ચાલો હવે game સ્ટાર્ટ કરી દેવી. આપણે તો ગેમને સ્ટાર્ટ કરી દેવી, અને કારણ કે આ game રમવાની જ મજા આવે, સમજ્યા? કારણ કે ગેમનો રૂલ શું છે, જે ભંભી આવી રીતના સીટી પડે એટલે એને મારવાના, બરોબર?
એક એક આ દંડા,
આ દંડા મારવાના એક એક, બરોબર?
એક એક દંડો મારવાનો.
તો હાલો હવે આપણે ગેમને સ્ટાર્ટ કરી દઈએ, મજા આવશે. કોને કેટલો માર પડ્યો જરાક કોમેન્ટ કરી દેજો, બરોબર? તો હાલો હવે આપણે આ ટોસ ઉડાડી દેવી, કારણ કે ટોસમાં હવે ટોસ ઉડે એટલે જે જીતે એની વારી આવે. ને આ છે કાંટા ને આ છે સાપા, બરોબર? હા, કાંટા ને તો આપણે જો એના કાંટા છે ને આપણા સાપા છે, બરોબર?
આપડા કાંટા.
આપણે સિક્કો ઉડાડી દઈએ. તો ભાઈ સિક્કો ખોળામાં પડ્યો પણ સાપા આવ્યા છે, મારી વારી છે.
ઘર ભેગું થાને ભાઈ.
વાહ ભાઈ વાહ, તો પહેલી જ દાણ, કારણ કે આ છે ને
હળવું હળવું બાંધજો હો.
હળુ હળુ ન મારે, પણ આ ક્યારેક વારો આવે ને આવો ભગવાન આવો મોકો આપે ને એટલે મારી લેવાનો હોય,
હા, ઓય, મને
કારણ કે સાઉન્ડ પ્રમાણે એટલો વાગે છે. હજી વારી છે, ક્ષેત્રાવર નથી, સમજ્યા?
મને ખબર આવી લે, રહી ગઈ.
જો આપણે આમ તો ન મારીએ પણ આ રીતના આમ ઘા કાઢી લેવાના, સમજ્યા?
એક જગ્યાએ ન મારતો હોય, વાગ્યો.
વાગે છે ને
મારે ઊભી નીકળી હતી કા દીધું.
ભાઈ, આવી રીતના game છે તો game રમવાની મજા આવે.
અમને આવડે નહીં પાછું આમ ઊભી રાખતા એવું થાય.
હા, તમને ન આવડે,
જો અમારે આમ દડી જાય કાઢેલું.
કારણ કે ભગવાન છે ને પૂરો પૂરો સાથ આપે છે આપણને કે
એવું ન હોય કે અમને આવડે નહીં ઊભી રાખતા એટલે એ આંકો નો માતા.
એ કે જા બટા, મારું એટલું મારેલા તું તારી સાથ સૌ. તો આજે આપણે તો મોકો કાઢી લેવાનો છે, કારણ કે આમ તો આપણે નથી મારી શકવાના. ખોટી ઓવર ને મારી મારી છે.
એક બીજી જણ ઊભી રહે તો
તારે તો મારે બીજી ટાઈમ ઊભી રહી. હા,
ઓય બાપા,
હજી વારી છે, ઊભી રહે એટલે વારી.
એલા પછી વારા ગણીએ ઊભી રહે તો વારા ગણીએ મારે માર ખાવાનું.
ઓય હા, આમ તો આપણે છે ને મારી નથી શકવાના, માર્યું તો રિહાય ને એવું થાય, સમજ્યા?
જો તો મામા, હા
એટલે હા, એવો ને કાઢી લેવાનો છે. જો વાહ ભાઈ,
તમને આવડે છે એટલે આમ આમ કરતા, અમને નહોતા આવડતી.
પિક્ચર માં આવી સ્ટાઇલ મારતા હા તો ઓહ, તો હાથ ન રાખતી બરાબર.
બે બાજુ ગયા અહીંયા અહીંયા.
ઊભી ઊભી મારે
મારો વારો આવે, મારો વારો આવે તો પછી તમારો વારો પાડો.
ચીટિંગ નહીં કરવાની, સમજ્યા?
જો મારી એક દાણ ઊભી રે ને, પણ મને એમ
ઊભી રહે છે ને આમાંથી.
ફાવતું નથી મને એમ થાય છે.
ભાઈ game રમવાની બહુ મજા આવે, આનંદ કરવાનો.
લાય લાય લાય, મને કેવું મારી ને વાહ, હાથ હજી દુખે છે.
ઓહો હો, વાગે હો પછી.
મને વાગ્યું તું જો ને.
તારે થોડુંક શરીર છે, ચરબી હોય એટલે ઓછું વાગે. અહીંયા એકલા હાડકા
કાંઈ નહીં તોય વાગે લે, એવું થોડું છે.
હાડકા છે એટલે વધારે વાગે. હે, કારણ કે
તમે કેટલા ખાધા? તમે એક જ ખાધો.
આ બખી
એ નો બકે હાલતા તો
ભાઈ ને game છે ભાઈ, game બધા રહેજો પાછા, મૂકીને જાતા નહીં, અડધી game મૂકીને જાતા નહીં. કોને કેટલો માર મળે પાછો જોઈ જજો.
ખુશ નહીં ને મળી ગઈ કાઢી.
વાહ ભાઈ વાહ, આને કહેવાય છે કિસ્મત, કિસ્મત સાથ આપે. હે, કેંકાનો ખંભો લેવાનો છે. આ કે આ મજા આવી, મજા આવી રે ને? હા, મજા થાય.
તને મજા નામ થતી લાઈને તને એક દંડો મારું મજા આવે છે. પછી કે હા, એટલે બે હજાર ઊભી રહી છું હો મારી શીશી. વાહ,
વાહ,
તળિયા તળિયા લાય લાય, તા તો દંડો આપતી નથી.
ઓહો હા,
હજી એમ નામ રાખજો હો, મારું શીશુ ઊભી જ થાય, ઊભી જ થાય, ઊભી રહે એમ.
અવાજ આવે છે પણ એવું વાગે છે હો પછી. હા, આ બકી આ
लेकिन एक सेकंड।
તો ફરતી વારી આવે તો ફરતી તે ઓલો થઈ રહી ગયા.
હાલો હાલો, તમારા ઘરે પછી વાડી પાડી.
વાહ ભાઈ વાહ, જા લાય લાય, મજા આવી. બસ બસ, મારી વારી. વાહ ભાઈ વાહ, સા દીકરા કે મારું એટલે મારી લાજ તારી સાત તો હા ફોર બોલાવી દેવાનો છે.
લીધું. ઓય બાબા,
એટલે મુકાઈ ગયો.
એટલે આનંદ મારવા હાટું થઈને કે મુકાઈ ગયો આને કેમ દીધું? યાર મજા આવે મારવાની કા.
વાહ ભાઈ વાહ, આમ જાણે કહેવાય. બેન પૈસા લઈ લે જલ્દી પૈસા. વાગે એટલે જ રમવાનું છે હે, બધી બધું વાગે, માર તો ખાવા જ પડે ને. એટલે આમ છે થઈ ગયું, હેઠું પડે નહીં બક્યા.
આમ ઠેર વહી ગઈ, એને ઊભી થાય એક પાછું માર લો. બહુ હોશિયાર. હા, મારથી આવડે નહીં ને એવું હોય એટલે. આમ આમ કરવાનું, આમ આમ કરવાનું.
જેમ કરો એમ કર બાબા, ખંભો તારો થોડવાનો છે. હે ભગવાન. ઓ હા,
હા હા, એ તૈયે તૈયે તૈયે.
ઓય thank you.
તમને ચમકતું હોય જી એકદમ કારખાને બેહન તા આ દુખવું જેવી.
હું તો કોઈ રહીશ ઘેર લા. હે વાહ હા, નવરા નવરા આવી ગયા રમવા, સમજ્યા, બહુ મજા આવે. માર ના મારે મળે ને ખોટા નો ખોટું ન લાગે ને આ રીતના માર લેવાનું. હાથ આંગળા હોય તો છે, ખોટી ઓવર એક્ટિંગ નહીં. ઘડીક એમ કરીને વાગે.
ઓય એક્ટિંગ ને વાગે. અરે માર ગોઠ ના ના આમ આમ તો આ ગોઠના નાખતા વા પછી એમના ઊભી રહી જાય તા.
ઓ એ હા ભાઈ, ગમે ના શીશી હેડ્રિક.
પડતું હોય તો પડે નહીં પછી.
ઓ હે હેડ્રિક.
હેડેક ને ફેડેક નહીં કરી.
વાહ ભાઈ વાહ, કિસ્મત આજ પૂરેપૂરી સાથ દે છે. સમજ્યા? ઢોકળા કરી નાખવાના છે ભાઈ. હાથ હેઠે, હાથ હેઠે, હેઠે, હાથ હેઠે, હાથ હેઠે. ઓ જાદુ. આમાં કોઈનું ન હાલે, શરમ નહીં રાખવાની. આમાં શરમ ન ભરાય. હે, હાલે, જે જેટલી ઓછા વખત હારે એને પૈસા મૂકવાના, બરોબર ને? કોના? એટલે કોમેન્ટ પાછા લખજો, પાછા કોમેન્ટ કરજો પાછા, કારણ કે વાહ હા હોઈ જાય ખંભા. વાહ ભાઈ વાહ, ચિકાટક ડમડમ.
મને તે તો બે દાણા તો આવ્યું એ દીધું સીટી પડી. બે દાણા સીટી પડી. ઓ બા ના
હાથ ઓલે આડો રાખ્યો. હા, હાથ નો આડી રાખતો.
એની ગઈ.
હા, એ ચીટિંગ કરે, હાથ આડો રાખે, આપણે એ જ રાખતા, સમજ્યા? કાંઈ વાંધો નહીં.
તમારા વાટકા છે, હું વાગે
હાથ જ વાગે હે એક
જાદુ કરે તો થઈ ગયું.
થોડું બુકે. વાહ ભાઈ વાહ, લાય લાય બેન લાય, તારે જલ્દી અંબાઈ જવાનું, ભંભો સીતો પડે એટલે. ફેરો ફેરો
હવે આ ખંભે આયા, હવે અહીંયા આવ્યા.
બધે મારવાનું છે. ક્યારે પાછો કેજો પાછો
મારો સીટી જ નથી પડતી, શું કરવું? એ કેમ કરો છો?
કહું તો મારા ખંભા ન હોજે.
તમને અહીંયા બેટી ગયા હતા, ખબર છે ને? અમે બોલવા એમ જ કીધું.
એ ભગવાન, માર સહન કરવાની શક્તિ આપે. ઓહો, એક તો
કેવું થાય, કેવું થાય? અમને એવું જ થયું, કેટલા કેટલા દંડા ખાધા.
કાંઈ વાંધો નહીં.
કે રહી ગયું, કાંઈ રહી ગયું.
એ લાવો લાવો,
અમે કેટલા ખાધા
મારે એટલી દીધું મારશે હો, એકદમ હાલ દીધું લે.
છે? લે.
એક આયા ખંભે મારી દે, તાણથી મારી દે, હું ઘૂમ કરતો
ઓય, હું પૈ કીધું નહીં મારવા દો, તાર બપોર વાળા ઘણી ઊભી રહે, મારે નથી ઊભી રહે.
તાણથી તો કાંઈ.
તારા પપ્પાને ઊભી રહેશે, મારે નથી ઊભી રહેતી હો. હું કઈ તને નહીં મારવા દઉં. આ તારા પપ્પાને મારી એમ હું જ મારી. મારે ક્યારે ખરાવાની ઊભી રહે. હું કઈ નહીં કરું.
તારી game રમવાની બહુ મજા આવે. ટાઈમ મારો ક્યારેક કે તમને આમ તને ઘરના મારવા છે તો આવી game રમવા મળે, કારણ કે બાઈ આવું ઓછું આવડે, આ ઓછું ફાવે. આ રીતના ઊભી રાખી દેવાની, એ તો મારી લે.
જો તો ખરા અહીંયા ગાલે ધમ ધમ.
મારે છે પણ હળવું હળવું મારે, મારે જ મારવી પડશે મને.
એ ઊંધી જ પડે ને માસી સીધી આમ, હું આમ સીધી નથી પડતી.
આમ સીતી પડવી પડે લાય આમ મારું તો ભાઈ હળવું હળવું માની મન નો મજા આવે. હું જોઈ ન શકું. મારું એ તો તાણી છે, મારો દાસ કાઢી લેવાની તાણી છે મારી.
ઓય.
કેસા લગા રે દો.
ઓકે ઓ મને બહુ ઝડપ મને એમ થાય લાઈન મોરું ઊભી રહી.
હા, પૂરો પૂરો સાથ છે,
મેં કેટલા દંડા ખાઈ લીધા કોઈ.
પૂરો પૂરો સાથ છે ભગવાન નો, સમજ્યા? મજા આવે છે ને? હા, મજા આવે છે. હા,
મારે ઊભી રહે ને તમારે આવું
તારી ઊભી ન રહે બાઈ બહુ એના પતિને હેરાન કરે એટલે ઊભી ન રહે, ભગવાન સાથ ન દે એવું હોય.
તમને
ખોટું લોહી પીવો ને એટલે સમજ્યા?
અહીંયા અહીંયા બે હાથ મૂકી દીધા. બાવડે જ મારું.
ઓહો,
જો એમ આડી જ પડી ગઈ.
આમ સીધી પડી જાય હે બેટા, એવું થાય તમને એમ થાય, અમને એમ જ થાય. વાહ ભાઈ વાહ.
હા, હાલો.
હવે આપણે છે ને ગેમને આ પૂરી કરવાની છે, એટલે આપણે એક હળવે એક દાન એટલે નહીં પણ તાણી દાન ને એક દાન મારી લેવાનું છે. અને આખી વિશે આવે, આખી વિશે આવે એટલે બીજું કામ મારું અહીંયા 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 કે અહીંયા કે ખોપરા મારું સીધી બે ભાન અહીંયા. ખોટી ઓવર એક્ટિંગ, ઓવર એક્ટિંગ નહીં.
ના ભાઈ, ખંજોળ આવતી.
ખંજોળ આવતી હોય તો એકદમ ખંજોળ ભાંગી જાય ને.
હાલો મિત્રો, તો આપણે આ રીતની game હતી ભાઈ. અમારી game કેવી લાગી કોમેન્ટ કરી દેજો અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર ઓર ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળીએ બીજી game સાથે અને બીજા નવા વિડીયો સાથે, કારણ કે હવે અવારનવાર આપણે આવી game લાવતા રહીશું. જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે અહીં ગેમને પૂરી કરી છે. હાલો.
Bye bye, Tata.